નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, આજે આપણે આ વિડીયો દ્વારા એ વસ્તુની જાણ કરવામાં આવી રહી છે કે તમે જે વર્ષોથી જે ખાતરો જમીનની અંદર આપી રહ્યા છો, તો એ ખાતર જમીનની અંદર છે કે નથી એ તમને ખ્યાલ નથી. છોડવો કેટલું ખાતર ગ્રહણ કરે છે ખોરાક તરીકે એની પણ તમને જાણ નથી. તો મિત્રો, આજે આપણે આ વિડીયો દ્વારા જાણીએ કે ખાતરની જે અલભ્ય સ્વરૂપમાં જમીનમાં પડેલું છે એને લભ્યમાં રૂપાંતરિત કર્યા બાદ વાવેતર પાકની અંદર ઉત્પાદનની અંદર પણ વધારો થાય તથા તમારા ખર્ચા પણ ઘટે, કે જેની અંદર તમારે ખાતરને ઓછું આપવું પડે અને સારામાં સારો નિરોગી પાક બને. એની માટે મિત્રો શું હોય છે કે આપણે લોકો જે આપણી જમીન છે એની અંદર ડીએપી નાખતા હોઈએ છીએ, 20 20 0 13 પણ આપણે આપતા હોઈએ છીએ પાયાની અંદર. ઘણા બધા એસએસપી પણ નાખતા હોય છે, ઘણા ફોસ પણ નાખતા હોય છે. તો વગેરે વગેરે જે પાયાની અંદર જે આપણે ખાતરો વર્ષોથી આપી રહ્યા છીએ, તો આ જમીનની અંદર તમે જે હવે આની અંદર બે પ્રકાર આવે છે કે જેની પાસે ડ્રીપ છે એને તો એક જ વસ્તુ થઈ રહી છે કે ભાઈ એને જે પાઇપો સેટ થઈ છે એ જ પ્રમાણેની સાઈઝ પ્રમાણે રહેતું હોય છે, થોડું ઘણું આગા પાછું થતું હોય છે જે પોતે કરી શકતા હોય. પણ જેને ડ્રીપ નથી એને તો એ આ વર્ષે આમ સાહ નાખ્યા તો આવતા વર્ષે એ આવી રીતે પણ સાહ નાખી શકે છે, એની માટે એ શક્ય છે. પણ જ્યારે ડ્રીપ માટે એ શક્ય નથી હોતું. અને જે આપણે લોકો જે ડ્રીપ નાખી છે તો આજની તારીખમાં મેં અનુભવ્યું, ગામડે ગામડે જઈને ખેડૂતો સાથે અમે લોકોએ મુલાકાત કરી, વાર્તાલાપો કરી, પણ એની અંદર ખેડૂતને આજની તારીખની અંદર ડ્રીપ શું કામ કરે છે, મેં ડ્રીપ કેમ ખેતરમાં નખાઈ, ડ્રીપનું શું મહત્વ છે એ હજી આજ સુધી ખેડૂત સમજી શક્યો નથી. ડ્રીપ જેને છે એ આજની તારીખની અંદર 50 કિલોની બેગ જેવા ખાતરોનો વપરાશ કરી રહ્યો છે, તોય છતાં એ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર્સ વીઘે 1 કિલો પણ આપી રહ્યો છે, ડબલ માર પડી રહ્યો છે. તો ડ્રીપનો કોઈ ઉપયોગ જ નથી કરી શકતા. પણ ડ્રીપ નાખવાનું કારણ એક છે મિત્રો કે તમારે પાયાની અંદર કોઈ ખાતર 50 કિલો જેવી બેગની કોઈ જરૂરિયાત નથી રહેતી, કારણ કે આજે માર્કેટની અંદર 19 19 છે, 1261 છે, 13-0-45 છે, 0-52-34 છે. એ સિવાયના ચિલેટેડ ફોર્મની અંદર પણ ઘણા બધા માઇક્રોન્યુટ્રિયન્ટના ફર્ટિલાઇઝર્સો આવે છે, પોટાશના પણ ફર્ટિલાઇઝર્સો આવે છે, મેગ્નેશિયમ પણ આવે છે. આવા અઢળક પ્રકારના નવી ટેકનોલોજી વાળા ખાતરો આવી ગયા છે મિત્રો. તો અવશ્ય આગ્રહ રાખો, માર્ગદર્શન મેળવો અને સલાહ સૂચન દ્વારા તમારી જમીનની અંદર ઓર્ગેનિક કાર્બન કેમ વધે એની માટે તમે શું કરી શકો છો, એની માટે તમે કયા બેક્ટેરિયા વાપરો છો, કઈ ફંગસ વાપરો છો, આ તમામ પ્રકારની માહિતી તમને હોવી જોઈએ. તો જ તમે ખેતીની અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકશો અને તમારી આવકમાં પણ વધારો કરી શકશો. તો મિત્રો, આપણે લોકો જે જર્મિનેશન માટે જે ખાતર આપી રહ્યા છે, એટલે કે ફોસ્ફરસ તરીકે, તો આજુબાજુ જે તમારી જે જમીન પડેલી છે કે જ્યાં વાવેતર નથી થયું, એટલે કે આપણે એને પાટલું કહીએ દેશી ભાષામાં, તો આ પાટલાની અંદર એન, પી અને કે, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ, આ ત્રણ તત્વો તો ઓલરેડી આપણી જમીનની અંદર ઉપલબ્ધ જ છે, જે અલભ્ય સ્વરૂપમાં છે. શું છે? અલભ્યમાં. તો આ લભ્યની અંદર રૂપાંતરિત કરતું એક જ ફર્ટિલાઇઝર્સ તરીકે પણ એને વપરાવવામાં આવે છે. એને કુદરતી ફંગસ કહેવામાં આવે છે, જે માઇકોરાજા ફંગસ તરીકે પણ એનું નામ ઘણી બધી કંપનીઓ જોડે છે, જે ગ્રેન્યુઅલ ફોર્મમાં પણ આવે છે અને વોટર સોલ્યુબલ એટલે કે તમે ડ્રીપમાં પણ આપી શકો છો, જે 250 100 ગ્રામના પેકિંગમાં પણ ઉપલબ્ધ છે. પણ હાલની જે રવિ સિઝન ચાલી રહી છે, હવે રવિ સિઝનની અંદર ઘઉં, વરિયાળી, જીરું, ચણા આવા વગેરે પાકનું વાવેતર થઈ રહ્યું છે અને આ પાકની અંદર બને ત્યાં સુધી તમે માઇકોરાજાનો વપરાશ કરશો, સારી કંપનીનું, સારા રિઝલ્ટ આપતું, કારણ કે ઘણા બધા વેપારીઓ જોડે અલગ અલગ કંપનીઓ હોતી હોય છે, અલગ અલગ પ્રોડક્ટો હોતી હોય છે, પણ શક્ય હોય તો સારી કંપનીનું અવશ્ય આગ્રહ રાખો કે તમને સારી કંપનીનો માઇકોરાજા મળે, જે 4 કિલોની બરણીમાં પણ આવે છે, 4 કિલોની બેગ પણ આવે છે, જે પ્રતિ બેગ અથવા તો પ્રતિ બરણી એ 2.5 વીઘા પ્રમાણે તમારે ખાતર સાથે વાવેતર કરી શકાય છે મિત્રો. જેથી તમારું જર્મિનેશન એટલે કે ઉગાવો પણ સારો લે છે, બીજું સુકારો આવવાની સંભાવના ઘણી બધી ઓછી થઈ જાય છે, ત્રીજું ઉત્પાદનની અંદર પણ વધારો થઈ જાય છે. એનું કારણ એ છે કે એ જમીનમાં ગયા પછી જે બીજ છે એનો પહેલો કોંટો જમીનની અંદર જતો હોય છે અને પછી એની પાંદડીઓ બહાર આવતી હોય છે. તો આ જે એના મૂળિયા છે એ મૂળિયાના તંતુ મૂળ એટલે કે સફેદ મૂળની અંદર વૃદ્ધિ કરાવે છે અને આ મૂળિયા દ્વારા અહીંયા ચોંટીને એ ખોરાક તરીકે જે અલભ્ય સ્વરૂપમાં જે એનો ખોરાક પડ્યો છે જમીનની અંદર એને લભ્યમાં રૂપાંતરિત કર્યા બાદ છોડવાઓને આપવાનું કામ ચાલુ કરે છે, જેથી કરીને છોડવો મજબૂત નિરોગી બને છે મિત્રો. તો આ તમામ માહિતી જે તમને વિડીયો દ્વારા જે આપવામાં આવેલી છે એની માટે કઈ કંપનીનું કેટલું ક્યારે અને કઈ રીતે આપવું, તો આ તમામ માહિતી સાથે વસ્તુ પણ ખેડૂત પેની અંદર ઉપલબ્ધ છે મિત્રો. સાથે સાથે બિયારણો પણ ઉપલબ્ધ છે, સારી કંપનીના, સારા અને ઓરિજિનલ. તો મિત્રો તમે બોટાદની અંદર ખેડૂત પેની બ્રાન્ચ ગઢડા રોડ ઉપર આવી ગઈ છે, તો તમે અવશ્ય મુલાકાત લ્યો અને આ રવિ સિઝનની અંદર સારામાં સારું ઉત્પાદન મેળવો અને સારામાં સારી આવક માટે જે તમે મહેનત કરી રહ્યા છો એની અંદર તમે તમારી મહેનતનું વળતર મેળવો મિત્રો. એની માટે તમારે રૂબરૂ અહીંયા મુલાકાત લેવી પડશે, જે તમને તમામ પ્રકારના પાણીથી લઈને, જમીનથી લઈને, બિયારણથી લઈને, ખાતરથી લઈને આ તમામ પ્રકારની માહિતી ખેડૂત પેની અંદર જ ઉપલબ્ધ છે અને તમને સચોટ માર્ગદર્શન પણ મળી જશે મિત્રો. તો વધુ ટાઈમ નથી બગાડવો અને વધુ માહિતી જોતી હોય તો અમારી મિસકોલ સર્વિસ પણ ચાલુ છે, જેની અંદર તમે મિસકોલ કરો અને ટૂંક સમયમાં અમારા પ્રતિનિધિ દ્વારા તમને તમામ પ્રકારની માહિતી આપવામાં આવશે. તો મિસકોલ માટે ડાયલ કરો 9081813881 પર. અને બને તો આ રવિ સિઝન છે તો આની અંદર તમે બિયારણની પણ માહિતી મેળવો, પટ કયો આપવો એની પણ માહિતી તમને રૂબરૂ મળશે. તો બને તો તમે લોકો રૂબરૂ જ મુલાકાત અવશ્ય રાખો, તો તમને ટોટલ સમાધાન પણ ઉપલબ્ધ થશે.